બનાસકાંઠાના સરહદી ગામોને સાયરન સિસ્ટમથી સજ્જ કરાયા. જમ્મુ કાશ્મીરના પહેલગામ આતંકી હુમલા બાદ ભારત પાકિસ્તાન વચ્ચે વણસેલી પરિસ્થિતિને લઈને બનાસકાંઠાના વાવ અને સુઈગામ તાલુકાના ગામડાઓમાં સિવિલ ડિફેન્સ સાયરન સિસ્ટમ લગાવવામાં આવી હતી. આ સાયરન સાડા ત્રણ કિલોમીટરની રેન્જ ધરાવે છે. વાવ સુઈગામના તમામ એટલે કે એકસો બાવીસ ગામોમાં સાયરન સિસ્ટમ સ્થાપિત કરાઈ છે. તમામ ગામોમાં એટલે કે ગ્રામ પંચાયત, ડેરી, શાળા વગેરે સ્થળોએ સાયરન સિસ્ટમ સ્થાપિત કરાઈ છે. કોઈપણ પરિસ્થિતિ ઊભી થાય તો અગમચેતીના ભાગરૂપે તેમજ નાગરિકોને અગાઉથી ચેતવણી આપવા માટે સાયરન ઇન્સ્ટોલ કરાયા છે. આ સિસ્ટમ થકી કોઈપણ આપત્તિ કે અચાનક હુમલાની સ્થિતિમાં તરત જ ગામ લોકોને એલર્ટ કરી શકાય છે.
તાજેતરમાં બનાસકાંઠા જિલ્લાના આંતરરાષ્ટ્રીય સરહદ પાસે જે ઘટના બની હતી તેના સંદર્ભે તકેદારીના ભાગરૂપે વાવ અને સુઈગામ તાલુકો કે જે આંતરરાષ્ટ્રીય સરહદ પાસે આવે છે તેના તમામ જે ગામો છે એમાં સિવિલ ડિફેન્સ સાયરન લગાવવામાં આવ્યા છે. સરહદ પાસેના ચોવીસ ગામોમાં સાડા ત્રણ કિલોમીટરની રેન્જ ધરાવતા સિવિલ ડિફેન્સ સાયરન લગાવવામાં આવ્યા છે અને બાકીના તમામ જે એકસો એકવીસ ગામો છે તેમાં પણ આ પ્રમાણેની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. આ ઉપરાંત કોઈપણ પ્રકારની પરિસ્થિતિ થાય તો તેની અગમચેતીના ભાગરૂપે જિલ્લાના તમામ જે પોલીસ સ્ટેશન છે તેમાં પણ આ પ્રમાણેની સાયરનની વ્યવસ્થા ઊભી કરવામાં આવશે તથા ચૌદ તાલુકાના તમામ જે હેડક્વાર્ટર છે તેમાં પણ આઠ કિલોમીટરની રેન્જ ધરાવતા સિવિલ ડિફેન્સ સાયરન લગાવવાની પ્રક્રિયા હાલમાં ચાલુ છે. આ સિવિલ ડિફેન્સ સાયરનનો ઉદ્દેશ્ય કોઈપણ પરિસ્થિતિમાં અગમચેતીના ભાગરૂપે નાગરિકોને ચેતવણી આપવા માટે લગાવવામાં આવી રહ્યો છે. ધન્યવાદ.
નમસ્કાર, મારું નામ ગૌસ્વામી ગૌતમપુરી કૈલાસપુરી. મારું ગામ દુધોસણ, તાલુકો સુઈગામ, જિલ્લો બનાસકાંઠા. મારું ગામ અહીં સરહદના વિસ્તારમાં આવેલું છે અને જ્યારે આવી આપાતકાલીન પરિસ્થિતિઓમાં સરકારે સાયરન લગાવેલું છે અને તેના કારણે ક્યારેક એવો સમય આવે અને સાયરન વાગે ત્યારે અમે સાવચેત થઈ જઈએ છીએ અને ગામમાં લાઇટો બીજી બંધ કરી નાખીએ છીએ અને એના કારણે ગામમાં એક સુરક્ષાનો માહોલ ઊભો થાય છે. અને તેના માટે હું મુખ્યમંત્રી સાહેબ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને જિલ્લા વહીવટીતંત્ર તથા કલેક્ટર સાહેબ મિહિરભાઈ પટેલનો ખૂબ ખૂબ આભારી છું.
હું ચાખેસરા જગદીશભાઈ હરજીભાઈ, ગામ બોરુ. અમારું ગામ સરહદી વિસ્તારમાં આવેલું છે.
જ્યારે યુદ્ધની પરિસ્થિતિ હતી ત્યારે કોઈને સાચા ખોટા સમાચારની ખબર ના હોતી સોશિયલ મીડિયાને, એના લીધે સાયરન વગાડવાથી લગાવવાથી ગુજરાત રાજ્ય સરકારનો, મુખ્યમંત્રી સાહેબનો અને જિલ્લા કલેક્ટર સાહેબનો અને સૂઇગામ પ્રશાસનનો ખૂબ ખૂબ આભાર કે અમને સાયરન લગાવવાથી તરત જાણ થાય કે કોઈ પણ પરિસ્થિતિમાં અમે સલામત સ્થળે ખસી શકીએ.
હું ઠાકોર અક્ષયભાઈ સુબાભાઈ, ગામ દુદુસણ, તાલુકો સુઈગામ, જિલ્લો બનાસકાંઠા. દુદુસણ ગામ પાકિસ્તાન સરહદી વિસ્તાર વિસ્તારમાં આવે છે. પહેલાં અમારે ગામમાં આવી સુવિધા નહોતી અને અમે ખોટી ખોટી અફવામાં આવીને ડરી જતા હતા, પણ હવે એવું નહીં થાય. હવે જ્યારે સાયરન વાગશે ત્યારે અમે સુરક્ષિત જગ્યાએ જતા રહીશું. આવી સુવિધા બદલ હું રાજ્ય સરકાર, માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ અને કલેક્ટર સાહેબનો ખૂબ આભાર માનું છું.